રાહુલ ગાંધીને ગુજરાત છોડ્યાના ચોવીસ કલાક થયા નથી ત્યારે ગુજરાત ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયાનું સ્ફોટક નિવેદન સામે આવ્યું. રાહુલ ગાંધીને ગુજરાત છોડ્યાના ચોવીસ કલાક પણ થયા નથી ત્યારે ગુજરાત ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયાનું સ્ફોટક નિવેદન. ખેડા જિલ્લાના યાત્રાધામ વડતાલમાં ભાજપ પ્રદેશ ઉપપ્રમુખ ગોરધનભાઈ ઝડફિયા પાઠશાળામાં ઉપસ્થિત રહ્યા. ગુજરાત પ્રજાપતિ ભાજપ વિચારધારા દ્વારા રાજકીય ઘડતર કાર્યશાળામાં આપી હાજરી. કોંગ્રેસ જાતિ જનગણનાની વાતો કરવાવાળા દેશમાં દાવાનળ ફેલાવા માંગે છે: ગોવર્ધનભાઈ ઝડફિયા. સ્વામિનારાયણ મંદિરનું ધર્મશાળામાં બેઠકનું આયોજન. ભાજપનું ગેરેન્ટેડ વોટ એટલે પ્રજાપતિ સમાજ: ગોરધનભાઈ ઝડફિયા. સમાજના વિકાસ માટે રાજનૈતિક છત્ર જોઈએ અને નાના સમાજને પણ પ્રતિનિધિત્વ મળશે.
અને હવેના સમયમાં આપણા દેશ માટે જે વિચારધારા રાષ્ટ્રીય લોકો માટે પણ ચિંતાનો વિષય છે. આજે કોંગ્રેસ અને બાકીના લોકો જે વિચારી રહ્યા છે ને જાતિ જનગણના, દેશના દેશમાં દાવાનળ થશે. હું ઉદાહરણ આપું કે આપણે સત્યાવીસ ટકા રિઝર્વેશન ઓબીસી છે, એકસો છપ્પન જાતિઓ છે. હવે કેટલા ટકા કોને આપવા કયો તો? અને સહેજ પણ ટકા આગા પાછા થાય તો શેરીઓમાં લડાઈ નહીં થાય? અને કોંગ્રેસ આ કરવા ઈચ્છે છે. ગ્રહ યુદ્ધ થાય, વાસ્તવમાં થાય.